Vijay Nayak.
Hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત. ફાઇનલી દોસ્તો, આપણે ચાલુ કરી દઈશું મસ્ત મજાનો બ્લોગ. તો આજે વાટવાનો છે મારે મસાલો વાટવાનો છે મારે અને તમારે આવી જશે નાસ્તા માટે પાપડી. તો આ રહી પાપડી. તો ફાઇનલી દોસ્તો, ખાઈ લીધી છે પાપડી. હા, મારે લાગી જવા ઉપર કામ પર. તો આ રહ્યું આપણું કામ, વાટવાનો મસાલો. વાવ, સ્ટેન્ડ રાખવાનું છે, સ્ટેન્ડ. દોસ્તો, આ છે મારું આ દેશી ટ્રાયપોડ. આજે મેં આ સત્તરીઓના આધારથી બનાવીને ટ્રાયપોડ દેશી જુગાડથી. તો આનો તમે આ સિનેમેટિક ચેક કરો ત્યાં સુધી. અને અમને વાગ્યા છે સાંજના 4:30 વાગ્યા છે. અને આજે ખાવા માટે શાક ફૂલે છે તુવરની.
આજે રહ્યા તમે.
હે, રેવા દે, પણ એટલી વધી જશે.
હવે ખાવા દે.
તે એટલે જ ખાવા નવાઈનું એટલે ડીજે જ ના વાગે કે સાઉન્ડ વાગે છે. ફાઇનલી દોસ્તો, નાઈ બાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને આજનો આઉટફિટ મારે white T shirt and black ચડ્ડો. તો ફાઇનલી દોસ્તો, આપણે ન્યૂ લુક, થાળી બાળી કમ્પ્લીટ કરી દીધી છે.
તો ફાઇનલી ગાઈસ, હોજેની ચા રેડી થઈ ગઈ છે. હોજે 5 વાગ્યાની ઉકાળો ઉની ઉની. અને આ તમે પણ પીવા હોય તો આવી જાવ. આપણે ત્યાં ત્રણ ટાઈમ ચા બને છે, સવારે, બપોરે અને સાંજે ત્રણ ટાઈમ. તો ફાઇનલી ગાઈસ, આપણી વાત માનવાથી રોટલી રંધાય છે ગમની. અને આ રોટલા છે ત્રણ, એક, બે ને ત્રણ. આ ત્રણ રોટલા છે અટાડા બપોરના. અને આપણી વાત માનવાથી અમને ઉની ઉની રોટલી રોંધે છે. એટલી આપણી ઇજ્જત છે ઘરમાં, આપણે જે કહીએ તે ચાલે છે. અને આ બાજુ શાક ફુલીવર ને તુવરની. ફાઇનલી દોસ્તો, હાવ ખાઈ લમ. તે આ છે ફુલીવરની શાક ને લીલવા તુવરની શાક અને રોટલી, આપણે ફેવરેટ રોટલી અને શાક.
તું ખાસ નહીં.